Surat જિલ્લાના કામરેજ તાલુકામાં છેલ્લા કેટલાય વર્ષોથી વિશ્વ આદિવાસી દિનની ઉજવણી કરવામાં આવે છે, જેના ભાગરૂપે કામરેજ તાલુકા પંચાયત ખાતેથી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના માટે જરૂરી પરવાનગી પણ આદિવાસી આગેવાનો દ્વારા લેવામાં આવી હતી. તેમ છતાંય નવ ઓગસ્ટના દિવસે જ્યારે રેલીના સમયે સમસ્ત કામરેજ તાલુકાના આદિવાસી ભાઈઓ રેલી કાઢવા માટે તાલુકા પંચાયત કચેરી ખાતે પહોંચ્યા તો તાલુકાના ગેટ પર તાળું મારવામાં આવ્યું હતું, જે જોઈ સો કોઈ સ્તબ્ધ થઈ ગયા હતા. બાદમાં સોને ફોન કરી તાળું ખોલવા માટે આજીજી પણ કરી હતી, તેમ છતાં કોઈએ તાળું ખોલ્યું ન હતું અને ભગવાન બિરસા મુંડા તેમજ બાબા સાહેબની તસવીરને ગેટ પર મૂકી દીપ પ્રાગટ્ય કરી ત્યાંથી રેલી કરવાની ફરજ પડી હતી, જે બાબતે સમગ્ર આદિવાસી સમાજમાં કચવાટ પેદા થયો છે. સમગ્ર બાબતે આદિવાસી સમાજ દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિ અને અધિકારીઓને જવાબદાર ગણવામાં આવ્યા છે અને આ બાબતને સીધું અપમાન અને અવગણના થઈ હોય માની રહ્યા છે, જે બાબતે આદિવાસી સમાજના આગેવાનો દ્વારા કામરેજ મામલતદારને આવેદન આપી યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી છે.
આજ રોજ અમે મામલતદાર સાહેબશ્રીને આ આવેદનપત્ર આપીને પાઠવીએ છીએ કે ગઈ નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસીના દિવસે જે તાલુકા પંચાયતમાં તાળાબંધી કરવામાં આવી તેના સંદર્ભમાં અમે ફક્ત ને ફક્ત આજે મામલતદાર સાહેબને એ જ જણાવીએ છીએ કે શું અમે કામરેજ તાલુકાના આદિવાસીઓ બાંગ્લાદેશથી આવ્યા છે કે પછી પાકિસ્તાનથી આવ્યા છે? તો આવી રીતના અમારી જોડે, અમારા સમાજ જોડે કેમ અમને તાળાબંધી કરીને અમારા બિરસા મુંડા ભગવાન તેમજ બાબા સાહેબ આંબેડકરની જે પ્રતિમા હતી એમને અમે કામરેજ તાલુકા પંચાયત ખાતેથી દીપ પ્રાગટ્ય કરીને અમારી રેલીનું પ્રારંભ કરતા હતા. હર હંમેશ ત્રણ વર્ષથી છેલ્લે આવું કરીએ છીએ, તો આજ ગઈ ગઈ નવ ઓગસ્ટના દિવસે જ કેમ આવું કરવામાં આવ્યું? તો તેના માટે સાહેબશ્રીને નમ્ર અરજ છે અને સરકારશ્રીને અને પ્રશાસનને અમે જણાવીએ છીએ કે આની પાછળ જે પણ કોઈ હોય એમની પાછળ કડકમાં કડક કાર્યવાહી કરે એવી અમને તમારા પ્રત્યે આશા રાખીએ છીએ.
રમેશ ખંભાતી, Divyang News, કામરેજ, સુરત.